તો ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓનો વિરોધ હજુ પણ યથાવત છે. સરકારે આકરા પગલા લીધા બાદ પણ માંગણી પર અડગ કર્મચારીઓ જોવા મળી રહ્યા છે. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે કર્મચારીઓનો દેખાવો, ગ્રેડ પે સુધારણા, ટેકનિકલ કેડરમાં ગણવા સહિતના અનેક મુદ્દે તેઓ માંગ પર અડગ જોવા મળી રહ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓનો વિરોધ હજુ પણ યથાવત છે. સરકારે એક તરફ આકરા પગલા લીધા અને હજુ પણ કર્મચારીઓ માંગણી પર અડગ જોવા મળી રહ્યા છે. નિકુંજ.
સત્તર માર્ચથી આરોગ્ય વિભાગના કર્મચારીઓ છે તે પોતાની માંગ સાથે અચોક્કસ મુદતની હડતાલ પર છે અને આજે પણ તેમની આ હડતાલ યથાવત છે. ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ પોતાની માંગને લઈને હડતાલ કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ગ્રેડ પેની અંદર સુધારો કરવો, ટેકનિકલ ગ્રેડની અંદર તેમને સમાવવા સહિતના મુદ્દાને લઈને તેમની માંગ છે અને તેને લઈ તેઓ અચોક્કસ મુદતની હડતાલ પર છે. રાજ્ય સરકારે પણ આ હડતાલ કરનાર કર્મચારીઓ સામે આકરા પગલાં લીધા છે. એસ્મા એક્ટ લાગુ કર્યો છે. લગભગ અગિયારસો જેટલા કર્મચારીઓને સસ્પેન્ડ કરવા સુધીના પણ પગલાં લીધા છે અને તેમના સસ્પેન્શન બાદ તેમની ખાલી જગ્યાઓ આઉટસોર્સથી ભરવા માટેની પણ રાજ્ય સરકારે કવાયત કરી છે. સરકારના આકરા પગલાં સામે પણ આરોગ્ય વિભાગના કર્મચારીઓ અડગ અને મક્કમ છે અને આજે પણ તેમને પોતાની હડતાલ યથાવત રાખી છે.
જી નિકુંજ, આભાર વિગત આપવા બદલ.